જોઈ લો દર્શક મિત્રો, તેજાજી મહારાજને સાપ વળગી ગયો, જોઈ લો તમે લાઈવ મિત્રો. અને પછી જુઓ, આ જે સાપ છે આખી આખી જીભ ખેંચીને બહાર લઈ નાખી. આ છે મિત્રો સાપ, જોઈ લો તેજાજી મહારાજ મિત્રો આવું થઈ ગયું. આ તમે વિડીયો જુઓ સાહેબ આખો. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે આ તેજાજી મહારાજ જોઈ રહ્યા છો, આ તેજાજી મહારાજે એક સાપને પોતાના મોઢા ઉપર સાહેબ ડંખ મરાવ્યો અને છતાં એમને કાંઈ થતું નથી. તમે આમના ઘણા બધા વિડીયો જોયા છે. કેટલાક વિડીયોમાં એ પોતે આપણે જે લીલો લેબડો આવે એ લીલા લેબડાને તોડી અને પછી એ પકડી રાખે અને ત્યારબાદ સાપને પોતાના શરીરે ડંખ મરાવે, છતાંય સાપ એમને કંઈ કરતો નથી. તો શું ખરેખર તેજાજીની અંદર કોઈ એવી મિત્રો શક્તિ છે કે શું ખરેખર સાપનું ઝેર નીકાળેલું છે, એના વિશે વાત કરવાના છીએ. ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી 200K 250K સુધી જલ્દી યાર પહોંચાડી દેજો, કેમ કે તમારો સાથ અને સહકાર એ હંમેશા માટે જરૂરી છે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે સાહેબ તો તમે આ વિડીયો જુઓ. આ વિડીયોની અંદર એક તેજાજી મહારાજ તમને દેખાતા હશે ભાઈ. આ તેજાજી મહારાજ કે જે એક સાપને, એક સાપ ભાઈ, આ જ સાપ એમની જોડે હોય છે અને બીજો કોઈ સાપ હોતો નથી. આ સાપને સાહેબ પોતાના શરીર ઉપર ડંખ મરાવે અને લાખોની સંખ્યામાં લોકો જોવા માટે પણ આવે છે. હવે મિત્રો જુઓ, ઘણા બધા લોકો એમ કહેતા હશે કે ભાઈ તું વિરોધ કરે છે. ના મારા ભાઈ, હું કોઈ દી વિરોધ ન કરું. હું એ હિન્દુ છું ભાઈ, હિન્દુનો કોઈ દી વિરોધ ન કરું. હવે મારું કહેવાનું એટલો જ મતલબ છે ભાઈ કે આ રીતે તમે સાપને પકડી પકડીને ડંખ મરાવો એની કરતી આ સાપને કોઈ જંગલમાં મૂકો, જેથી કરીને સાપ એનું નવું જીવન સારી રીતે જીવી શકે. કેમ કે તમે સાપ લઈને આવો એટલે લાખો લોકો જોવા માટે આવે, તો સાપને સાહેબ તમે સાઈડમાં મૂકો અને તમે પછી આવું કરો તો આપણે જોઈએ કે કેટલા લોકો આવે. તો આપણે એ જ કહીએ છીએ, સૌથી પહેલાં તમે તેજાજી મહારાજનો વિડીયો જોઈ લો અને હું કોઈ પણનો વિરોધ નથી કરતો, ખાસ કરીને તમારે નોંધ લેવી. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.